સુરતના માંડવી નજીક સ્ટોન ક્વોરી બંધ કરાવવા વિરોધ. અરેઠ ગામે સ્ટોન ક્વોરી બંધ કરાવવા ગ્રામજનો મેદાને છે. અરેઠ ગામ સજ્જડ બંધ પાડી ગ્રામજનોનો વિરોધ. મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થઈને ધરણા પ્રદર્શન કરશે. સ્ટોન ક્વોરીમાં બ્લાસ્ટિંગથી ઘરોમાં તિરાડો પડી રહી છે તેવું ગ્રામજનો છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજી સુધી સ્ટોન ક્વોરી બંધ કરાવવામાં નથી આવી. અને આ ક્વોરીમાં જ્યારે વારંવાર બ્લાસ્ટ થાય છે ત્યારે નજીકમાં જ આજે ગ્રામજનો, અરેઠ ગામના લોકો છે તેમના ઘરમાં તિરાડો પડી રહી છે.
અમે આવેદનપત્ર આપ્યું તેના 15થી 20 દિવસ થઈ ગયા, અમારો કોઈ જવાબ આવ્યો નથી ને કોઈ પણ અધિકારીઓ અહીંયા સ્થળ પર તપાસ કરવા આવ્યા નથી. ને આજે અમે બંધનું એલાન કર્યું છે ત્યારે અમને પરમિશન નથી મળી. અમે શનિવારનું આપેલું, પણ કાલ સાંજે અમને ખબર પડી કે તમને પરમિશન નથી મળી. તો અમારે કરવું શું? આંદોલન અમે કાયદાકીય રીતે જ કરવાના છે. હાઈકોર્ટ જવું પડે તો બી જવા તૈયાર છે. અમે જે કરવું હોય તે અમે કરવા તૈયાર છે, પણ અમે આ ક્વોરી ફરજિયાતપણે બંધ થવી જોઈએ.
અમારે આજે કુંવારી બંધ જ કરાવી છે. એ લોકો બહુ મોટા હોલ ફોડે છે, અમને પસંદ બી નહીં ને બધાને બહુ નુકસાન બી થાય છે. ને હમણાં બી મશીન ચાલુ જ છે ત્યાં, એટલે અમારે ત્યાં જ જઈને બેસવું છે આજે. હા, ખેતરમાં બધો પાવડર બી આવતો છે, ખેતીવાડી બી નહીં થતું, પાકમાં બી નુકસાન પડે છે ને ઘરોમાં બી બધી મોટી મોટી તિરાડો પડી ગઈ.
અમારી જે સમસ્યાઓ છે, જે પાંચ ક્વારી દ્વારા ગામની અંદર આવી ગયેલી છે ક્વારી, અને જે એમનાથી બ્લાસ્ટિંગ કરે છે એમનાથી આખું ગ્રામ ધ્રુજે છે, ગામમાં તિરાડો પડે છે મકાનોમાં, અને અમારા પાણીના તળ નીચે જતા રહ્યા છે, ખેતીના પાકો બધા નિષ્ફળ થઈ રહ્યા છે. નીતિ નિયમોને નેવે મૂકીને એવો બ્લાસ્ટ કરી રહ્યા છે અને ક્વારી ચલાવી રહ્યા છે. આજ દિન સુધી અમે અધિકારી સાહેબ લોકોને આવેદનપત્ર આપ્યું અને બધું જ અંદર પુરાવા આપ્યા છે, છતાં કોઈ અધિકારી એમને આ બાબતે કોઈ તપાસ કરી નથી.